ઓરવાડા સુનિલ પટેલ શહીદ સ્મારક ગ્રાઉન્ડ ખાતે ગ્રામીણ ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. godhra તાલુકાના ઓરવાડા ગામ ખાતે વીર શહીદ સુનિલ પટેલ સ્મારક ગ્રાઉન્ડ ખાતે આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં પંચમહાલ, દાહોદ, મહીસાગર જિલ્લાઓના ખેલાડીઓ અલગ અલગ ભાગ લીધો છે. આમ કુલ ક્રિકેટ ટુર્નામેન્ટમાં કુલ 32 ટીમોએ ભાગ લીધો છે. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન દેવગઢ બારિયા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય શ્રી તુષારસિંહ બાબા સાહેબ સૌ પ્રથમ વીર શહીદ સુનિલ પટેલ સ્મારકને ફૂલમાળા ચડાવી હતી. જેમાં પંચમહાલ જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન એબી પરમાર, તાલુકા પંચાયત સદસ્ય નૈનાબેન પટેલ, સરપંચ શ્રી પિન્ટુભાઈ તેમજ આયોજક મિત્રો, ગ્રામજનો વિશેષ ઉપસ્થિત રહી સૌપ્રથમ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ગામ સરસાવ તેમજ કેવડિયા બંને ટીમોની શુભ શરૂઆત કરવામાં આવી હતી. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.